વાત કરીશું મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તો આવનારી વિસાવદરની પેટા ચૂંટણી માટે ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. ભૂપત ભાયાણીના રાજીનામા બાદ વિધાનસભાની ખાલી પડેલી વિસાવદર બેઠક પર પેટા ચૂંટણી યોજવાની સંભાવના. આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા. ચૂંટણી પંચે હજુ સુધી ચૂંટણી માટેની કોઈ તારીખ જાહેર નથી કરી. આપ party national joint secretary Gopal Italia વિસાવદરની ચૂંટણી લડશે. આપ દ્વારા કહેવામાં આવ્યું કે વિસાવદરની જનતા ભાજપના તમામ ષડયંત્રનો જવાબ આ ચૂંટણીમાં આપશે. આવનારી વિસાવદરની પેટા ચૂંટણી માટે ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. જોકે હજુ તારીખની જાહેરાત થઈ નથી. આ સાથે સાથે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી માટે આમ આદમી પાર્ટીએ આપ નેશનલ જોઈન્ટ સેક્રેટરી ગોપાલ ઇટાલિયાના ઉપર પસંદગીનો કળશ ઢોળ્યો છે. આજ અંગે વાત કરીશું. આપ પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી અમારી સાથે જોડાયા છે. ઈશુદાનભાઈ, સ્વાગત છે GSTVમાં આપનું. આ પાર્ટીએ જે રીતે અત્યારે વિસાવદરની પેટા ચૂંટણીમાં ઉમેદવારનું નામ જાહેર કર્યું છે, ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે અને એક કડક જવાબ આપવાની વાત કરવામાં આવી છે, શું કહેવું છે?
જી બિલકુલ, જે રીતે વિધાનસભામાંથી પાછી ખેંચાણી રીટ, પછી અમે જોયું કે હાઈકોર્ટમાંથી રીટ ખેંચાઈ ગઈ, વિસાવદરની ચૂંટણીનો માર્ગ મોકળો થયો, તો સ્વાભાવિક છે આમ આદમી પાર્ટી બીજી પાર્ટીઓથી અલગ છે, એ અગાઉથી જ ઉમેદવારો જાહેર કરે છે સ્વાભાવિકપણે. અને જે રીતે મેં મનોજભાઈ સોરઠિયા, રાકેશ હિરપરા સહિતની ટીમ, તેની સ્થાનિકની હરેશ સાવલિયા, હિતેશ વઘાસિયા સહિતની ટીમને અમે સર્વે કરવા જિલ્લા પંચાયત વાઇઝ મોકલ્યા હતા કે ભાઈ કામ કરો, ઉમેદવાર કોણ મજબૂત છે અને કોની લોકો અપેક્ષા કરે છે. વિસાવદરની જનતા છે ને હંમેશા ભાજપ વિરોધી માનસિકતા ધરાવે છે. બીજું કે ભાજપના કોઈ પણ મોટા તોપ આવે તો વિસાવદરની જનતા હરાવે છે. કેશુબાપાને જીતાડ્યા અને કેશુબાપાના દીકરા હતા એ ભાજપમાંથી લડ્યા તો એને પણ હરાવી દીધી વિસાવદરની આ જનતા છે. એટલે અમે નક્કી કર્યું કે ભાઈ અમે એકવાર ભૂલ થઈ ગઈ છે, વિસાવદરની આમ આદમી પાર્ટી ઉપર વિશ્વાસ રાખ્યો તો જનતાએ, અને એ માણસ તરત જ ફરી ગયો, એની તો કેરિયર પતી ગઈ, પણ આમ આદમી પાર્ટી ઉપર વિશ્વાસ અકબંધ રહે માટે અમે નક્કી કરેલું કે ભાઈ તમે વિસાવદરની જનતાને પૂછી અને પછી વિસાવદરની જનતા માટે જિલ્લા પંચાયત વાઇઝ સેન્સ લેવામાં આવી હતી અને એમાં ગોપાલભાઈનું નામ આવતું હતું. વિસાવદરની જનતા કહેતી હતી કે તમે મજબૂત ઉમેદવાર આપો, અમે જીતાડી દેશું. અને એ એંગલ ઉપર આજે ગોપાલભાઈ ઇટાલિયાનું અમે નામ જાહેર કર્યું છે. વિસાવદરની જનતા મને પૂરો વિશ્વાસ છે કે ગોપાલભાઈને જીતાડીને મોકલશે વિધાનસભામાં અને ખેડૂતોનો અવાજ હવે વિધાનસભામાં ગુંજશે.
બિલકુલ, ગોપાલ ઇટાલિયા છે, ખેડૂતોનો હિત હોય, સાથે ગુજરાતમાં જે કાયદો વ્યવસ્થાની સ્થિતિ છે તે મામલે ઘણી બધી વખત સવાલો ઉઠાવી ચૂક્યા છે, સરકારને પડકાર પર ફેંકી ચૂક્યા છે. હજુ તો જો કે ચૂંટણીના તારીખની જાહેરાત થઈ નથી, પરંતુ કહી શકાય કે આમ આદમી પાર્ટી લડી લેવાના મૂડમાં જોવા મળી રહી છે. ઈશુદાનભાઈ,
બિલકુલ, આમ આદમી પાર્ટી છે એ મેં કહ્યું ને કે લડવા એટલે તો ઉમેદવાર અત્યારથી જાહેર કર્યા છે મેં, અને વિસાવદરની જનતાએ નક્કી કર્યું એવા ઉમેદવાર જાહેર કરી મજબૂત લીડર એમને જોતો હતો કે ભાઈ અમને મજબૂત આપો, અમે જીતાડી દેશું, પણ ભાજપને તો પરચો દેખાડવો છે. એ વિસાવદરની જનતાનો જે મૂડ છે એને પગલે આજે ગોપાલભાઈ ઇટાલિયાનું નામ અમે જાહેર કર્યું છે ને જે રીતે કાર્યકર્તાઓ છે, સ્થાનિક નેતાઓ છે, એમાં પણ એક ઉત્સાહ છે.
વિસાવદરની જનતામાં પણ ઉત્સાહ છે અને ખેડૂતોનો અવાજ છે એ ધારાસભ્ય જો ગોપાલભાઈ પહોંચશે વિધાનસભામાં તો મજબૂતાઈથી ઉઠાવશે.
કેવી તૈયારીઓ જોવા મળી રહી છે? જ્યારે વિધાનસભાની ચૂંટણીની તારીખની જાહેરાત થશે ત્યારબાદ કેવી રણનીતિ રહેશે તે અંગે હાલમાં કેવી તૈયારીઓ છે?
વિસાવદરની અમે દરેક જિલ્લા પંચાયત વાઇઝ મિટિંગ કરી કાર્યકર્તાઓનો અને વિસાવદરની જનતાનો સેન્સ તો લેવાઈ જ ચૂક્યું છે. હવે અમારી આગામી 4 દિવસ પછી ગામ દીઠ મિટિંગો ચાલુ થશે અને આગામી જે પણ જિલ્લા તાલુકા પંચાયત બેઠક વાઇઝ, ગામ દીઠ બેઠક વાઇઝ એની સમિતિઓ તૈયારી થશે અને પછી પ્રચાર પ્રસારનું કામગીરી પણ શરૂ કરવામાં આવશે.
જી, આભાર ઈશુદાનભાઈ GSTV સાથે જોડાવા માટે.